હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ હશો. તો જો અત્યારે અમે કંટોલા ગોતવા જઈએ છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમને આપણી ચેનલમાં મજા આવશે અને આપણે વાડીના વિડીયો તમને મળતા રહેશે. જો આ કંટોલા છે, અહીંયા કંટોલા ગોતવા અમે જઈએ છીએ અત્યારે. તમે જોઈ શકો છો, આ રીતના કંટોલા છે. જો અહીંયા આવડા વેલા છે, ત્યાં કંટોલા ગોતીએ છીએ અમે. અમારા આશિષભાઈ આરે છે. અને જો આવી આવી રીતના કંટોલા છે, જો આ તમે જોઈ શકો છો, જો આવડા આવડા કંટોલા થઈ ગયા છે. હજી થોડોક ટાઈમ જશે એટલે મોટા પણ થઈ જશે. અત્યારે તો નાના નાના કંટોલા છે, એટલે અમે કંટોલા વીણ્યા છે, તમને અત્યારે બતાવું થેલીમાં. જો આ થેલીમાં એટલે અમે વીણ્યા છે કંટોલા. જો આ રીતના, જો આ છત્રી ને અમારે આશીષ ને બધા અમે વીણવા જઈએ છીએ.
તમે જોઈ શકો છો. લાઈક, કોમેન્ટ પણ કરતા રહેજો, મજા આવશે અમારી ચેનલને.
જો આ ઊભા રસ્તે અમે કંટોલા ગોતવા જઈએ છીએ અત્યારે. જ્યાં વેલા આવે ને જોતા જવાના છે કંટોલા. તો અવડા અવડા શીશા છે અત્યારે જો આવા, એટલે આવા રહેવા દેવાના. એટલે આપણે થોડાક દિવસ પછી આવશું એટલે મોટા થઈ જશે, પછી તમને પાછો વિડીયો બનાવીને મોકલશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો.
તમે જોઈ શકો છો.
મજા આવે તો શેર પણ કરી દેજો. જો આ રીતના કંટોલાના વેલા બધા છે.
અત્યારે અહીંયા રોડ બને છે. તો મિત્રો, અહીંયા કપસા પણ પૂરે છે, તમે જોઈ શકો છો. મજા આવશે.
જો અહીંયા વેલો છે, અહીંયા પણ કંટોલા છે, પણ જો આ રીતના બધા બધા ખરી ગયા છે કંટોલા. વરસાદ છે એટલે વરસાદ થોડો વરાપ થઈ જાય એટલે વરસાદ કંટોલા થઈ જાય. કંટોલાનું જે કોઈને કોઈને શાક ખાધું તો કોમેન્ટ કરી દેજો. અમે તો આ પહેલી વાર ગોતવા આવ્યા છીએ કંટોલા.
તમે જોઈ શકો છો. લાઈક, કોમેન્ટ પણ કરતા રહેજો.
જો આ રસ્તો અમારે બનાવવાનો ચાલુ છે. રસ્તો પણ સરસ મજાનો બનાવશે. કપસા પાથરી દીધા છે.
આરસીસી નો રોડ પણ બનાવવાનો છે, તમે જોઈ શકો છો. લાઈક, કોમેન્ટ પણ કરતા રહેજો અને તમે પણ કંટોલાનું શાક પણ ખાધું હોય તો કોમેન્ટ પણ કરી દેજો. તમે જોઈ શકો છો.
જો મિત્રો, અહીંયા અમારે વરસાદની પણ ફૂલ અગાશી હતી, એટલે વરસાદ પણ આવી રહ્યો હતો. અને મિત્રો, એટલો પણ રોડ ધોવાય આમ અડધા ખેતરમાં પણ વયો ગયો છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે અમે આગળ તમને દેખાડશું. જો મિત્રો.
જો આ ઠેલીમાં અમે એટલા કંટોલા ભર્યા છે. આ છે તો ઠેલી આપ. જો આ ઠેલીમાં નાખવાના કંટોલા, ઠેલી લઈને આવ્યા છે, એટલે અમે કંટોલા ભર્યા છે. જો આ તમે જોઈ શકો છો. અને હજી અમારે ગોતવાનું ચાલુ છે.
ફીંડવા પણ અત્યારે ફૂલ પણ પાક ઉપર આવી જાય.
હા, જો આ રીતના ફીંડવા છે. ફીંડવા ખાવાથી બહુ સરસ કામ આપે, લોહીના ટકા વધે.
અને ખાવામાં પણ થોડુંક ધ્યાન રાખવાનું, પાહો કરી જાય.
હા.
તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આવી રીતના અંદર વરસાદના કારણે અંદર ખબર રહ્યા છે, તમે જોઈ શકો છો. તો સરસ મજાનો સુંદર મજાનો સીન આવે છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે હાજીપર બાજુ જઈ રહ્યા છીએ અને ત્યાં પણ કંટોલા હોય તો પણ મિલશું, નકર પાછા વળી જાય. તમે જોઈ શકો છો, આવા વેલામાં વાસુકીની ભાજી પણ તમને મળી રહે. તો અમારે પણ ખાવી હોય તો કોમેન્ટ પણ કરજો. તમે જોઈ શકો છો. જો મિત્રો, તમે જોઈ શકો છો, કન્ટિન્યુ પણ બન્યા રહેજો.
જો આ ફીંડવા છે.
જો મિત્રો, એના પણ કાંટા આવે છે એની અંદર. જો મિત્રો, એ ફીંડવા કહેવામાં આવે છે, એનાથી લોહીના ટકા પણ વધે છે. તમે જોઈ શકો છો, અત્યારે કોઈ ખેડૂતને કોઈ પોખારો થતો નથી. તમે જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે સિંગ અંદર વાવી દીધી છે. તમે જોઈ શકો છો, આ સિંગ વાવી છે. આમાં રોજ આવે એટલે તાર પણ બાંધ્યા છે. તમે જોઈ શકો છો. કન્ટિન્યુ બન્યા રહેજો એટલે મજા આવશે. કંટોલા પણ છે નહીં, તમે જોઈ શકો છો. હવે આપણે રોડ બનતો છો એટલે
જો અહીંયા કંટોલાનો વેલો છે. કંટોલા ગોતવા જઈએ છીએ અમે અત્યારે. જો તમને આગળ દેખાડું.
આ રીતના શીશા છે કંટોલાના અને કંટોલા પણ છે. જો આ જોઈ શકો છો તમે, કંટોલા અમારે એક શાકના તો મળી ગયા છે. જો આ રીતના બધા કંટોલા છે, પણ હજુ પણ નાના બહુ છે થોડાક. હજી થોડાક દસક દિવસ વયા જાય એટલે કંટોલા પણ મોટા બધા થઈ જાય સરસ મજાના. જો આ બધા કંટોલાના વેલા જ છે અમારે. આ તમે જોવો છો વિડીયોમાં તે. આ બધા વેલા કંટોલાના છે, પણ કંટોલા જે બહુ નાના છે, મોટા બધા નથી થયા.
કોમેન્ટ પણ કરી દેજો તમે. અમારી પણ ચેનલમાં તમે નવા હોય તો લાઈક કોમેન્ટ પણ કરતા રહેજો અને તમારા કોઈ ભાઈઓને કંટોલા ખાવા હોય તો કોમેન્ટ પણ કરી દેજો.
આ બધા વેલા દેખાય તે પણ કંટોલા જ છે અને આપણા વિડીયોમાં બન્યા રહેજો. જ્યાં આવડા આવડા કંટોલા છે, જો આ તમને વિડીયોમાં કન્ટિન્યુ દેખાય છે તે. કંટોલા પણ એવા મીઠા લાગે, એટલે બહુ સરસ મીઠા લાગે, પણ આ બધે થોડુંક મહેનત વાળી વસ્તુ છે, ગોતવા જવું પડે અને વાડીમાં હોય, કાંટા હોય. જો આ બધા વેલા છે એ બધા આવી રીતના હોય છે. વાડીમાં જ તે હોય ને કાંટામાં જ ગોતવા પડે, કાંટા વાગે બધું થાય, પણ શાક બહુ મીઠું લાગે છે અને વર્ષમાં એક જ વાર કંટોલા હોય, પણ બહુ સ્વાદ એનો મીઠો આવે છે, સરસ મજાનો. જો અમે અત્યારે પાછા વળી ગયા છીએ કંટોલા વીણી અને હવે ઘરે જઈએ છીએ. જો આ રીતની બધી અમારી વાડીઓ છે અને વાડીમાં એકદમ વાતાવરણ બહુ મજા આવે એવું છે.
તમે જોઈ શકો છો.
અને વાડીમાં તમને વ્યવહાર મજા આવે અને વાતાવરણ બહુ સરસ હોય.
તમે જોઈ શકો છો.
સુંદર મજાનો પવન ટાઢો, તમને એકદમ મજા જ પણ આવે વાડીમાં.
તો મિત્રો, આવી રીતના અંદર વેલા પણ પથરાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. 3-4 દિવસ પછી આપણે કંટોલા થઈ જશે. તમે જોઈ શકો છો, કન્ટિન્યુ પણ બન્યા રહેજો એટલે મજા આવશે.
જો આ રીતના ફીંડવા છે અહીંયા, જો આ રીતના અહીંયા ફીંડવા છે. આ ફીંડવા ખાવાથી બહુ મસ્ત લોહી બની શકે અને જે ભાઈ ફીંડવા ખાધા હોય તે કોમેન્ટ પણ કરી દેજો. જો આ રીતના ફીંડવા છે આપણે.
જો મિત્રો,
આમાં કાંટા પણ બહુ આવે અને સાફ બહુ કરવા પડે, ધ્યાન રાખીને સાફ કરવાનો, બ્લેડથી સાફ કરવા શરીરથી, તો તમે ખાઈ શકો, નકર ખાઈ ન શકો. એ રીતનો બધો કાંટા આવે.
મિત્રો, આવી રીતનું આવે છે.
જો મિત્રો, આવી રીતના ફીંડવા આવે છે, આવી પણ ધારું પણ આવે છે, એટલે આને કાઢવામાં પણ આવે છે. જો મિત્રો, આનાથી લોહી પણ આવે આપણને, તમે જોઈ શકો છો.
જો અહીંયા પણ ફીંડવા છે. જો આ તમે જોઈ શકો છો, જો આ રીતના આને ઉતારવાના હોય, કાંટા બહુ હોય, પણ અમે છત્રી લાવ્યા છીએ એટલે આમ પાડી દેવાના છે હેઠે અને પછી વીણી લેવાના છે. હાવ પોસા આવે અને બહુ મસ્ત મજા આવે ખાવાની. હેઠા પડે તોય તે પણ ચપાઈ જાય છે. જો આ તમે જોઈ શકો છો.
જો મિત્રો, આવી રીતના મેં ખાધું છે, મોઢામાં પણ દારૂ પણ ગરી જાહે.
જો આ રીતે અમે થેલીમાં અત્યારે કંટોળા પણ વીણ્યા છે અને ફીંડવા પણ વીણ્યા છે. જો આ રીતના ફીંડવા છે, જો તમે જોઈ શકો છો, જો આ રીતના.